Bhadravi poonam નજીક આવી રહી છે અને અંબાજી તરફના માર્ગો માઈ ભક્તોથી ઉભરાઈ રહ્યા છે. ત્યારે Ahmedabad જિલ્લાના દેત્રોજથી જય અંબે પગપાળા સંઘે રથ અને 108 ગજની ધજા સાથે અંબાજી તરફ પ્રસ્થાન કર્યું છે. જય અંબે પગપાળા સંઘમાં 300થી પણ વધુ માઈ ભક્તો જોડાયા છે. આ સંઘ છેલ્લા 37 વર્ષથી અંબાજી પગપાળાનું આયોજન કરે છે.
છેલ્લા 37 વર્ષથી 300 માઈ ભક્તો સાથે 108 ગજની ધજા લઈ અને બહુચર માના મંદિરથી અંબાજી પ્રસ્થાન કરે છે. હર્ષોલ્લાસ સાથે દરેક સભ્યો અંદર જોડાય છે. 300 ઉપરના સભ્યો જોડાયેલા છે. 108 ગજની ધજા.
છેલ્લા 36 વર્ષથી અમે જય અંબે પગપાળા સંઘ અમારા બહુચરમાના મંદિરથી પ્રસ્થાન કરીએ છીએ. 300 માય ભક્તો ધજા 108 ગજની ધજા લઈ અને અંબાજી પ્રસ્થાન કરેલ છે.